હરે કૃષ્ણ, રાધે રાધે, હરિ બોલ. આજે હું એક એવી વાત જણાવું છું કે એ વાત બાળકના માતા પિતાને સમજવાની જરૂર છે. બાળક નાનું હોય ને, હજી જન્મ્યું હોય, 1 મહિનાનું હોય, 2 મહિનાનું હોય, ઘોડિયામાં હોય, ચાલતા પણ ના શીખ્યું હોય, સરખી રીતે જીવનમાં ખુલી પણ ના શક્યું હોય અને એની હાથમાં મોબાઈલ થમાવી દે છે, વિડીયો બતાવે છે, ગેમ બતાવે છે. બાળકને ફોનની એટલી હદે એક આદત પાડી દે છે ને કે બાળક એ આદતથી છૂટી જ નથી શકતું. જ્યારે બાળકનો જન્મ થાય છે ને ત્યારથી જ એના હાથમાં ફોન પકડાવી અને આદત પાડી દે છે મોબાઈલ ફોનની. મોબાઈલ ફોનમાંથી નીકળતા રેડિયેશન કિરણો એટલી હદે ખતરનાક હોય છે કે નાનું બાળક જન્મે ત્યારે જ એના હાથમાં એને જે થમાવી દો છો મોબાઈલ, એ ખૂબ જ એને નુકસાન કરે છે. એ રેડિયેશનવાળા નીકળતા કિરણો બાળક, જે જન્મેલું બાળક હોય એને એટલી હદે નુકસાન કરે છે કે બાળક ભવિષ્યમાં ગમે એ ખોડ ખાપણવાળું પણ બની શકે છે. આટલી હદે મોબાઈલના રેડિયેશન કિરણો નુકસાન કરે છે. બાળકને ફોનની એટલી બધી હદે લત પાડી દીધી હોય છે કે બાળક રમવાનું, ક્રિકેટ, હોકી જેવી જે રમતગમતો છે એ રમવાનું પણ ભૂલી જાય છે અને આ બધી રમતો ફોનમાં રમે છે. ફોનમાં ક્રિકેટ રમે છે, ફોનમાં વોલીબોલ રમે છે, ફોનમાં હોકી રમે છે. આ બધી ગેમ્સ ફોનમાં રમે છે, જે ખરેખર શારીરિક રીતે, શારીરિક રૂપથી મેદાનોમાં રમાય છે એ ફોનમાં રમે છે. બાળકને આટલી હદે ફોનની લત પાડી દીધી હોય છે કે બાળક જમતું ના હોય તો એના હાથમાં ફોન પકડાવી દે છે, વિડીયો જોતા જાય છે, રીલ્સ જોતા જાય છે, સ્કીપ કરતા જાય છે અને જમતા જાય છે. માતા એને જમાડતી હોય બાળકને અને બાળક આરામથી વિડીયો જોતો હોય છે. આ ખૂબ જ નુકસાન કરે છે જેવું. અને જમવા ટાઈમે તો મોટા લોકોએ પણ ક્યારેય ટીવી કે કાંઈ ચાલુ ન રાખવું જોઈએ, ટીવી ના જોવું જોઈએ. જમવા ટાઈમે તમે જેવું જોશો એવું અન્ન વિચારવાળું તમારા શરીરમાં જશે અને પેટમાં જશે અને એવા જ તમને વિચારો આવશે. માટે જમવા સમયે તો ફોન ક્યારેય અડવો ના જોઈએ, ફોન, ટીવી કાંઈ ન અડવું જોઈએ. બાળકને જમવા સમયે ફોન આપી અને ફોનમાં વિડીયો બતાવી અને જમાડે છે. આ ખૂબ જ હાનિકારક છે. બાળકને ફોનની ટેવ ના પાડવી જોઈએ. ફોનની ટેવ પાડવાથી બાળકના મગજમાં, દિમાગમાં, શરીરમાં બધી જ રીતે નુકસાનકારક બને છે ફોન. ફોનની લત બાળકને એટલી હદે લાગી જાય છે કે બાળકને ફોન ના આપો ને તો 2 કે 3 મહિનાના બાળક હોય ને એ પણ રડવા લાગે છે. એટલી હદે બાળકને ફોનની લત લગાવી દે છે અને આ લત લગાવવાની પાછળના જવાબદાર એમના માતા પિતા જ હોય છે. જો તમે બાળકને શરૂઆતથી જ ફોનથી દૂર રાખશો, ફોનનો ઉપયોગ જરૂરી છે, પણ જ્યારે બાળક મોટું થાય, એમના અભ્યાસક્રમમાં અત્યારે ઓનલાઈન બધું આવે છે, તો ત્યારે ફોન આપો અને એ પણ અભ્યાસક્રમ માટે વાપરવા માટે આપો.
નહીં કે આખો દિવસ એમાં જ એમાં જ આંખો એમાં ને એમાં રાખવાની, એમાં ને એમાં જ બધું જોવાનું, ગેમ્સ આ તે બધું એમાં ને એમાં જ, ફોનમાં જ. આખો દિવસ બાળક ફોનમાંથી ઊંચું જ ના આવે. આ વસ્તુ ના કરો, આ વસ્તુ ના શીખડાવો. તમે જેવી ટેવ પાડશો તમારા બાળકને, એવી જ બાળકને ટેવ પડશે. બાળકને તો ખબર નથી કે મારે શું કરવું કે શું ના કરવું. માતા પિતા જેટલો તમે બાળકને સપોર્ટ કરશો, જેટલા પણ એને સારા ગુણ આપશો, એ જ રીતે બાળક ખીલીને મોટું થશે અને એ જ રીતે એને ટેવ પડશે. માટે મોબાઈલ ફોનથી બાળકને તમારા દૂર રાખો, કારણ કે એમાંથી રેડિયેશનવાળા જે કિરણો નીકળે છે એ ખૂબ જ બાળકને નુકસાન કરે છે. તો બસ આટલું જ. મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોઝને લાઇક કરજો, શેર કરવાનું ના ભૂલતા. બસ આટલું જ. સપોર્ટ કરતા રહેજો. Thank you so much. Hare Krishna, Radhe Radhe, Hari બોલ.